છત્રી ભલે લેડીઝ હોય પણ વાવાઝોડામાં એ કાગડો જ થાય, કાગડી નો થાય ભાઈ. ઘરમાં લાઇટ ગઈ ને ત્યારે બે મિનિટ માટે તો શ્વાસ થંભી ગયા કે જ્યારે કામવાળી બોલી કે what the hell is this, you don't have inverter? પતિ કે આજે ભીંડાના શાકમાં થોડુંક મીઠું વધારે પડી ગયું હતું. તો પત્ની કે મીઠું તો બરોબર જ હતું, ભીંડા ઓછા પડ્યા, તમે ઓછા લઈ આવ્યા હતા. રેલવે સ્ટેશને ટિકિટ બારી ઉપર બધા પેસેન્જર ભેગા થયા. એટલે સાહેબ કે ભારે વરસાદને કારણે ટ્રેન આજે રદ થઈ છે, બીજું કઈ કોઈને પૂછવું હોય તો કયો. તો એક બેન કે સાહેબ આ હાડીમાં હું જાડી લાગુ છું કે પાતળી? ચોમાસા દરમિયાન હળવું ભોજન લેવું. હવે એમાં એવું છે કે પાણી હળવું છે, પણ પાણી ઉપર તેલના થોડાક ટીપા નાખો તો તરે. પાણી કરતા તેલ હળવું થયું. હવે એ તેલમાં થોડાક ભજીયા તરાવો તો ભજીયા તેલમાં તરે, તો ભજીયા તો તેલ કરતા હળવા થયા, તો થાય એટલા ભજીયા દાબો. તમે એમ ન વિચારતા કે આ મુકેશ કાકા ને બધા પ્રસંગ હવે પૂરા થઈ જાય. હજી તો ત્રણ ચાર મહિના તેડું મૂકવું હાલશે, ત્રણ ચાર મહિના ઉકેડી ઉઠાડી અને રોટલા હાલશે, ત્યાં તો સીમંતનો પ્રસંગ આંબી જાય. ત્રણ ચાર મહિના ઈ હાલશે ત્યાં તો પારણે બાળકના વધામણા ચાલુ થાય, પછી બાળકની છઠ્ઠી ના બધું ચાલુ જ રહેવાનું જ ભાઈ. અમુક લોકોને જોઈને જ પૂછવાનું મન થાય કે તમે ઘર ભેગા થાઓ કે મૂકી જાઓ. અત્યારે ક્યાં હોતા હે, થોડા થોડા વરસાદ પડતા હે, હારો હાર થોડા થોડા બફારા હોતા હે, ક્યાંક લાઇટ કા થાંભલા આડા પડ જાતા હે તો જીબી વાળા લાઇટ કાપી નાખતા હે, ફોનમાં ચાર્જિંગ નથી હોતા હે, છોકરા કકડાટ કરતા હે. તમારે યહાં એસા હોતા હે? પત્ની પતિને કહે મારો આ પગનો દુખાવો આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથિક બધાને બતાવી લીધું તોય ફેર ન પડ્યો. પતિ કે હવે એક જ ઓપ્શન છે, પશુ ડોક્ટરને બતાવી. ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? સગાવાલા એક છોકરાને કે તું તો બહુ મોટો થઈ ગયો બેટા. ઓલો કે હવ, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. પત્ની કે તમારે જે કેવું હોય નહીં મને કયો, પિયરવાળા ઉપર જાવમાં. તો પતિ કે આપણું ટીવી બગડે ત્યારે આપણે કંપની વાળાને જ ફોન કરી છે ને.
લગ્નમાં જવા કોઈ છોકરી બહુ તૈયાર થતી હોય ને તો એની બેનપણી એમ કહે કે બરોબર તૈયાર થાજે, સૌથી વધારે આપણે જ સારું દેખાવું છે. અને કોઈ છોકરો બહુ તૈયાર થતો હોય તો એના દોસ્તારો એમ કહે કે તારા બાપાના લગ્ન છે. અમુક લોકો તો એટલા ભયંકર કુંવારા હોય ને કે પતાની રમતમાં એને રાણી નથી આવતી. જુનાગઢના વાંધાઓને એક મોટો ફાયદો એ છે કે લગ્ન થાય તો ભલે, બાકી સામે સીધો ગિરનાર તો છે જ. તું બૂચ મારું અને રોલરિયોય તું, તું ગામને રમાડે અને માર ખાયે તું, તારી નજરમાં તને શું સમજસ, ટાયરમાં ફસાણો ઈ પંચરનો કાંટોય તું. જ્યારે સગાઈ અને લગ્ન વચ્ચે લાંબો સમયગાળો હોય તો સૌથી વધુ ફાયદો કોને થાય? છોકરાને? ના. છોકરીને? ના. તો મોબાઈલ કંપનીને. બે રીતે બોલવા વાળા હોય, એક તો હાલે લે અને બીજું લે હાલે. પતિ કે ડોક્ટરે મને મોડી ચા પીવાનું કીધું છે, તો પત્ની કે એવી બધે હાટું હું અલગ અલગ ચા નહીં બનાવું, જલેબી ખાઈને ચા પી લેજો એટલે મોડી જ લાગશે. આંખના ડોક્ટર એક ભાઈને કે તમે અમારી નર સામે એક ધારું તાકીને જોવો. તો ઓલો કે કા? કે તમારી પત્નીના આંખમાં ટીપા નાખવા છે અને એ આંખું ખોલતી નથી. એક ભાઈ એક મહિલાની પાછળ હાથ ધોઈને પડ્યો હતો, પછી મહિલાએ મોઢું ધોઈને બતાવી દીધું, ત્યારે ઠેઠ મામલો શાંત પડ્યો. જીવનના કાંટાળા રસ્તામાં તમારો કોઈ સાથ દે કે ન દે, પણ તમારા ચપ્પલ જરૂર સાથ દેશે. ચપ્પલ જરૂર પહેરો. કબાડ હોય ને કબાડ, એ કબાડખાનામાં હચવાઈ જાય, પણ લબાડ હોય ને એ ક્યાંય ન હચવાય. રેલવે સ્ટેશને ટિકિટ બારી ઉપર બધા પેસેન્જર ભેગા થયા, એટલે સાહેબ કે ભારે વરસાદને કારણે ટ્રેન આજે રદ થઈ છે, બીજું કઈ કોઈને પૂછવું હોય તો કયો. તો એક બેન કે સાહેબ આ હાડીમાં હું જાડી લાગુ છું કે પાતળી? એક પતિએ એની પત્નીને એક ઝાપટ મારી અને કીધું કે નારાજ ન થતી, માણસ એને જ મારે કે જેને વધુ પ્રેમ કરતો હોય. પત્ની આમે બે લાફા ઝીકી દીધા, એ કે હું તમને ઓછો પ્રેમ થોડો કરું છું. શું મિત્રો તમે ચોમાસામાં મચ્છરથી પરેશાન છો? જો હા, તો ઘરમાં દેડકા પાડો. દેડકાનો પ્રિય ખોરાક મચ્છર છે.
એક પતિ એની પત્નીને એક ઝાપટ મારી અને કીધું કે નારાજ ન થતી, માણસ એને જ મારે કે જેને વધુ પ્રેમ કરતો હોય. પત્ની સામે બે લાફા ઝીકી દીધા. ઈ કે હું તમને ઓછો પ્રેમ થોડો કરું છું. એક છોકરી રાત્રે રોડ ઉપર એકલી આયલી જતી હતી, તો પાછળ બે છોકરા બાઇક લઈને એની હળી કરતા હતા કે રાત્રે તને એકલા રોડ ઉપર જતા બીક નથી લાગતી? તો ઓલીએ મગજ વાપરો, ઈ કે જીવતી હતી ત્યારે લાગતી હતી, અત્યારે તો કાંઈ નથી લાગતી. ઓલા ઊભા રોડે છૂ થઈ ગયા. એક ભાઈએ ડોક્ટરને અડધી રાતે ફોન કર્યો કે સાહેબ, મારી દવા પીવાનો ટાઈમ બદલાવી દ્યો, મારાથી અડધી રાતે ઉઠાતું નથી. એટલે સાહેબ કે અડધી ગોળી રાત્રે પીવાની છે, અડધી રાત્રે ગોળી નહીં. હમણાં એક ગીત આવ્યું હતું કે મોકા મિલે તો બધો બતી. અરે બધો બતી નહીં, અહીંયા મોકો મળે ને તો બથો બથી આવે છે મારા બેટાઓ. નેવું ટકા લોકો અન્યાય વિરુદ્ધ એટલા માટે નથી બોલતા કારણ કે એના માટે મોઢામાંથી માવો અને ગુટખા થૂકવી પડે. આ જિંદગીમાં લોકો તમારું બૂચ મારવાનો પ્રયત્ન કરશે, પણ તમે પ્રેમથી ના પાડજો કે એકવાર મરાઈ ગયું છે. આ ખબર નહીં લોકો ભાગીને કેમ લગ્ન કરી લે છે. મને તો પંખાની સ્વિચ ચાલુ કરવામાં હાલ આવે છે. કોલેજવાળી મસ્ત હોય છે, ઓફિસવાળી મસાલેદાર હોય, પાડોશવાળી મીઠી હોય છે, ઘરવાળી ફીકી હોય છે, હોટલવાળી કડક હોય છે અને ફાઇવ સ્ટારવાળી મોંઘી હોય છે. ગમે તે હોય પણ ચા આખરે ચા હોય છે. તમે શું વિચારતા હતા? હમણાં એક શિક્ષકે છોકરાઓને ગુજરાતી મહિના સમજાવતા પૂછ્યું કે બોલો જોઈ, જેઠ પછી શું આવે? તો એક છોકરો ઊભો થઈને કે સાહેબ, જેઠાણી. આજકાલ તાત્કાલિક લોનના એટલા બધા ફોન આવે છે કે હવે તો મને બીક લાગે છે કે આ ક્યાંક મારા ઘરની બહાર પૈસા ન મૂકી જાય. કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ ન રોકી શકે સાહેબ. બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ. હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય ચાર પાંચ જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું.
જીવનમાં બે વસ્તુ ક્યારેય ન કરતા, એક લવ મેરેજ અને એક અરેન્જ મેરેજ. પેલા લોકો બોલીને એકબીજાને મેણા ટોણા મારતા, હવે સુવિચારને સ્ટેટસ મૂકી દે છે. લગ્ન એટલા માટે કરવા જોઈએ કે જેથી ખબર પડે કે લગ્ન શા માટે ન કરવા જોઈએ. એક વાત પૂછવી હતી મિત્રો, કે પૂરીને અડધી ખાઈ લીધા પછી એને અડધી કહી શકાય કે પૂરી જ કહેવાય? અત્યારે કોઈની ઉપર ભરોસો કર્યા જેવો નથી. હું ટીવી છોડી અને પાણી પીવા ગયો એટલી વારમાં તો ગુંડાઓ હિરોઈનને ઉપાડીને લઈ ગયા. સિરિયલમાં બતાવી રીતે રાક્ષસો શું એટલા બધા ખુશ રહેતા કે આખો દિવસ હસતા જ રહેતા?